જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા અને વૈષ્ણવ છે નારાયણદાસ દિવાન, એમની વાર્તા પ્રસંગ છે અત્યારે ચોથો લઈએ છીએ વૈષ્ણવો. શ્રી ગુસાઈજી પુનઃ એકવાર નારાયણદાસ પર કૃપા કરીને તેમને દર્શન આપવા માટે ગૌડ દેશ પધારે છે. તેઓ તેમને ત્યાં પાંચ સાત દિવસ રહે છે. એ પછી જળના ઉપદ્રવના કારણે, રોગને કારણે પાંચ સાત કોષના અંતરે આવેલા એક ગામમાં તેઓ રહે છે. કેમ કે આ ગામમાં જળ સારું હતું અને કોઈ વિકાર છે એ કરતું ન હતું. નારાયણદાસ આ ગામે તેમના દર્શન કરવા માટે રોજ બે વાર જાય છે. દર્શન કરીને પાછા પોતાના ગામ આવીને તેઓ રાજ દરબારમાં રાજ દરબારનું નિત્ય કામ આટોપે છે. આ તેમનો નિત્યક્રમ છે. એક દિવસ પાછા આગળ કોઈ નારાયણદાસની ચાડી કરે છે કે હઝરત, નારાયણદાસના ગુરુ અમુક ગામમાં અહીંથી સાત કોષ પર ઉતર્યા છે અને તેમની પાસે નારાયણદાસ બે વખત જઈને પાછા આવી અને દરબારમાં આવે છે. એક દિવસ પાછા નારાયણદાસને તું એ ગામમાં રોજ બે વાર કેમ જાય છે એવો પ્રશ્ન કરે છે. તેઓ એનો ઉત્તર આપતા, મારા ગુરુ એ ગામમાં ઉતર્યા હોય હું ત્યાં જાઉં છું એમ કહે છે. આ સાંભળીને પાછા તેને તું ત્યાં બે વાર જાય છે અને અહીં આવીને પણ તમામ કામ આપો આટોપે છે એમ કહે છે. તેથી નારાયણદાસ તમને ત્યાં પણ જવું જોઈએ અને અહીં પણ કામકાજ કરવું જોઈએ એમ કહે છે. પાછા નારાયણદાસનું મન ગુરુમાં અનુરક્ત પ્રેમથી લાગેલું જોઈને નારાયણદાસને એ માટે પરવાનગી આપે છે. પાછા તેમને, નારાયણદાસ, જ્યાં સુધી આપના ગુરુ એ ગામમાં રહે ત્યાં સુધી ત્યાંથી જ અહીંનું કામ કરજે અને ત્યાં જ એ ગામમાં જ તું રહેજે એમ કહે છે. એથી દામો અહીંયા નારાયણદાસ છે એ તો મનોમન ખૂબ રાજી થઈ ગયા કે આપણને ગુસાઈજી જ્યાં ઉતર્યા છે એ જ ગામેથી કે કામ કરી લેવાનું કીધું તો સાનિધ્ય ગુસાઈજીનું પ્રાપ્ત થાય, ગુસાઈજીની ટહેલ પણ મળે, એ રાજી થયા. અને દર પાંચમે સાતમે દિવસે નારાયણદાસ દરબારમાં એક આંટો મારી આવે. તો અહીં શ્રી ગુસાઈજી જળના ઉપદ્રવના લીધે ગૌડ દેશની દૂરના ગામે રહે છે અને નારાયણદાસ રોજ ત્યાં તેમને ત્યાં દર્શન કરી અને દરબારનું કામ આટોપે છે. કોઈએ કરેલી ચાડીના કારણે પાછા તેમને એ અંગે પૂછે છે.
તો નારાયણદાસ તેમને ગુરુની વાત કરે છે અને ત્યાં પણ જવું જોઈએ અને અહીં કામ પણ કરવું જોઈએ એમ પાતશાહને જણાવે છે. આથી તેમની ગુરુભક્તિ જોઈને પાતશાહ તેમને ત્યાંથી જ રાજદરબારનું કામ કરવા અને ત્યાં જ રહેવા જણાવે છે. આમ અહીં નારાયણદાસની ગુરુભક્તિ, ગુરુ પ્રત્યેનો અહોભાવ અને રાજ દરબાર તરફ તેમની જે કર્તવ્ય પરાયણતા છે એ આપણને દર્શાવ્યા છે. તો એક દિવસ પાતશાહ તેમને પોતાને તેમના ગુરુને જોવાની ઈચ્છા છે. એમ એમ કહે છે કે મને તમારા ગુરુ છે એ જોવા છે, એમ એવી એને ખૂબ ઈચ્છા હોય છે અને ગુરુને પૂછી જોવા માટે નારાયણદાસને કહે છે. તો આના જવાબમાં તેઓ નારાયણદાસ શ્રી ગુસાઈજી તો તારી જાતિનું મોં જોતા નથી એમ પાતશાહને કહે છે. પાતશાહ ફરી એકવાર તેમને શ્રી ગુસાઈજીને પૂછવાનો આગ્રહ નારાયણદાસને કરી અને તેમના ગુરુનું પ્રત્યુત્તર આપે છે. શું પ્રત્યુત્તર આપે છે તે તું અમને જણાવજે એમ પણ તેમને કહે છે. તો પાસાના વારંવાર કહેવાથી નારાયણદાસે ગુસાઈજીને એકવાર વિનંતી કરે છે કે મહારાજ, આ પાસા આપના દર્શન માટે તલપાપડ થયો થઈ રહ્યો છે. જ્યારે હું દરબારે જાઉં છું ત્યારે મને નારાયણ તે પૂછ્યું કે નહીં એમ મને પૃચ્છા કરે છે. તેથી જો આપને આજ્ઞા હોય તો હું જઈ અને તેને કહું. આથી શ્રી ગુસાઈજી તેમને તારે ચાલી ચાલીને કશું કહેવાની કહેવાનું નહીં અને તે ખુદને તને પૂછે ત્યારે તારે છે એ ના પણ નહીં કહેવી એમ કહે છે. એટલે કે અત્યારે હું કદાચ તને એમ કહી દઉં કે હા, તો તું સામે ચાલીને એને કાંઈ કહેવા જતો નહીં, તને પૂછવા આવે તો તું કહેજે કે હા કાંઈ વાંધો નહીં એમ. તો આનો આશય એ છે કે પાછા દેવી જીવ છે, કેમ કે દેવી જીવ ઉપર આવી આરતી છે એ નહીં થાય, એથી એનો મનોરથ મનની ઈચ્છા પૂરી કરવી છે, પણ પહેલા પોતે જ કહેવડાવે તો છે એ બોલવાની અપેક્ષા ઈચ્છા મનમાં આવે તો નારાયણદાસનો બગાડ થાય. એથી શ્રી ગુસાઈજી પોતે જ નારાયણદાસને આમ કહે છે. તો નારાયણદાસ જ્યારે દરબારમાં આવે છે ત્યારે પાસા તેને તરત જ કેમ રે નરિયા, તે પૂછ્યું કે નહીં એવો પ્રશ્ન કરે છે. આના જવાબમાં નારાયણદાસ તેમને ઠીક છે, એકવાર તમને દર્શન આપશે એમ પાસાને જણાવે છે. આથી હર્ષિત બનેલો પાસા તેમને હું આજથી ત્રીજા દિવસે આવીશ, તો ત્યાં આગળ જા એમ કહે છે. નારાયણદાસ આ વાત શ્રી ગુસાઈજીને કહે છે, જે સાંભળીને તેઓ ચૂપ રહે છે. પછી નારાયણદાસ તે દિવસે બિછાત કરી રાખે છે. પાસા પુરુષોત્તમ જાણી અને પ્રભુને હાથ જોડે છે અને મહારાજ, આપ કોઈ મનુષ્ય નથી. આજ સુધી જે કનૈયા અંગે અમે સાંભળ્યું છે તે કનૈયાને આજે અમે નજરો નજર જોયા છે, એથી આપ કોઈ અવતારી પુરુષ લાગો છો. આ નારાયણદાસને ધન્ય છે કે જે કેટલાક દિવસથી આપની ટહેલ સેવા કરે છે, એમ તેમને આદર જણાવે છે. પાસા પ્રશંસા કરી અને મારો આ દેશ આપના આગમનથી ધન્ય થયો છે, આપના દર્શનથી હું પણ ધન્ય થયો છું. આપ આમ કહી અને પાસા છે એ નારાયણદાસને તારી કૃપાથી અને આપના દર્શન છે અમને થયા. તું મારે ત્યાં રહે છે અને તારી અરજથી મને આપના દર્શન થયા, તો તારા જેવો પ્રધાન મારી પાસે છે એ મારું અહોભાગ્ય છે, એમ નારાયણદાસને પણ પાતશાહ જણાવે છે. આમ પાતશાહ શ્રી ગુસાઈજીની ખૂબ પ્રશંસા કરે છે. તો અહીં નોંધવાની વાત એ છે કે પાતશાહ અન્ય ધર્મના હોવા છતાં શ્રી ગુસાઈજીને મળવા સામો જાય છે. આમ તે દૈવી જીવ છે એમાં આપણને કળાઈ આવે છે અને તેમાં ધર્મ નિરીક્ષ નિરપેક્ષતા પણ જણાય છે. અને તે શ્રી ગુસાઈજીની પ્રશંસા કરે છે અને તેમના પધારવાથી તેમનો દેશ પણ ધન્ય થયું હોવાનું અને પોતે તેમના એટલે કે શ્રી ગુસાઈજીના દર્શનથી પોતે પણ ધન્ય થયા હોવાનું કહે છે. આમ પાતશાહ નિરભિમાની હોવાનું અત્રે જણાઈ આવે છે. વળી શ્રી ગુસાઈજીમાં તે કનૈયાને નિહાળે છે, એથી શ્રી ગુસાઈજી પણ પ્રભુનું જ સ્વરૂપ હોવાની પ્રતીતિ થાય છે. તદુપરાંત બાદશાહ જેની કૃપા પછી તેને શ્રી ગુસાઈજીના દર્શન થાય છે એ પોતાનો પ્રધાન નારાયણદાસને પણ ભૂલતો નથી અને તારા જેવો પ્રધાન મારી પાસે છે એ મારું અહોભાગ્ય છે એમ કહી અને તેના પણ ભરપેટ વખાણ કરે છે, નારાયણદાસના પણ ભરપેટ વખાણ કરે છે. અહીં પાસાની ગુણ અનુરાગીતા જોવા મળે છે, કેમ કે શ્રી ગુસાઈજીના દર્શનમાં નિમિત્તરૂપ બનેલા નારાયણદાસને તે ભૂલતો નથી. એક મહત્વની વાત અહીં એ પણ જોવા મળે છે કઈ કે અન્ય ધર્મના માણસ છે શ્રી ગુસાઈજીને પુરુષોત્તમ જાણીને હાથ જોડે છે અને તેમનું અભિવાદન કરે છે, તે તેમને અવતારી પુરુષ તરીકે લેખે છે અને તેમનામાં કનૈયાને નિહાળે છે. આ બાબત પણ વૈષ્ણવ ગુરુ શ્રી ગુસાઈજીમાં છે એ કેટલા પ્રભાવપૂર્ણ છે એ બતાવે છે. ત્યારે શ્રી ગુસાઈજી રૂપિયા નવની કિંમતની કિંમતનો ખાસનો એક તાકો નારાયણદાસના હસ્તે પાતશાહને નજર ભેટ કરાવે છે.
પાતશાહ દંડવત કરીને શ્રી ગુસાઈજીને પુનઃ જણાવે છે કે મહારાજ, આપની કૃપાથી મારી પાસે ઘણું છે, પણ આપના શ્રી અંગનું એકાદ વસ્ત્ર મળી જાય તો. આથી સ્વયં શ્રી ગુસાઈજી એ સમયે તેમણે ઓઢેલા ઉપરણો કૃપા કરી અને નારાયણદાસના હસ્તે તેમને અપાવડાવે છે. પાસાએ તેને મસ્તકે ચઢાવીને દંડવત કરીને પોતાની પાગ ઉપર તે ઉપરણો બાંધે છે અને પછી શ્રી ગુસાઈજીની વિદાય લઈ તે સ્વગૃહે પરત ફરે છે અને એ દિવસથી તે નારાયણદાસની ખૂબ મર્યાદા રાખતો થાય છે. તો અહીં ધ્યાન ખેંચે એવી બાબત એ છે કે પાસા અન્ય ધર્મના હોવા છતાં શ્રી ગુસાઈજીને ગુસાઈજીએ ભેટ કરેલો આ તાકો અને વિનંતીપૂર્વક માગેલી માગી અને લીધેલો ઉપરણો સ્વીકારે છે. આ બાબત અન્ય ધર્મ પાળતા લોકોમાં પણ વૈષ્ણવ ગુરુ અને પુષ્ટિ માર્ગનું વૈષ્ણવ ધર્મનું મહત્વ દર્શાવે છે. અને પછી થોડાક દિવસો બાદ નારાયણદાસ શ્રી ગુસાઈજીને પોતાને ઘેર પધરાવે છે. પાસા પણ ત્યારે પુનઃ શ્રી ગુસાઈજીના દર્શને આવે છે. શ્રી ગુસાઈજી નારાયણદાસનો મનોરથ પૂરો કરીને અડેલ પધારવા માટે વિચારે છે. આથી નારાયણદાસ છે એ પહોંચાડવા આવે છે. પહેલાં તો શ્રી ગુસાઈજી નીકળવા વિચાર કરે ત્યારે નારાયણદાસ છે એ દશા કંઈ જુદી જ થઈ જતી એની. શ્રી ગુસાઈજી છે એ ચાચાજીને કહે છે કે અમે નીકળીએ છીએ ત્યારે નારાયણદાસને કષ્ટ નહીં થાય એવો ઉપાય કરો. અને ચાચાજી નારાયણદાસના સે શ્રી ઠાકોરજીને અભ્યંગ સ્નાન કરાવીને પર છે તેનો છંટકાવ એના ઉપર છે એ છંટકાવ કરે છે, તેનું પાન પણ કરાવે છે. આથી તેમનું મન ફરે છે અને તેઓ સારી રીતે પ્રસન્ન થઈને શ્રી ગુસાઈજીને વિદાય કરે છે. નારાયણદાસ પ્રભુને વળાવવા થોડે દૂર સુધી આવે છે, પછી શ્રી ગુસાઈજી પણ પ્રસન્ન થઈને તેમને વિદાય આપે છે. નારાયણદાસ ચાચાજીની ખૂબ મનુહાર પ્રાર્થના કરે છે અને સ્વગૃહે પરત ફરે છે. તો ભગવાનને પ્રભુને ભક્તની ચિંતા, તેમની ક્ષેમ કુશળની ચિંતા હંમેશા રહે છે. શ્રી ગુસાઈજી તો નારાયણદાસના સેવ્ય છે અને પોતાની વિદાય વેળાએ નારાયણદાસની દશા કંઈક જુદી જ હોવાનો ખ્યાલ તેમને છે. આથી તેઓ તેમની વિદાય વેળાએ નારાયણદાસને કષ્ટ નહીં થાય એવો કોઈ ઉપાય યોજવા ચાચાજીને જણાવે છે અને શ્રી ગુસાઈજી બાદશાહને દર્શન આપીને નારાયણદાસનો મનોરથ પણ પૂરો કરે છે. આમ અહીં તેમની ભક્તો અંગેની ચિંતા, તેમની ક્ષેમ કુશળની ફિકર અને તેમની ભક્ત વત્સલતા સ્પષ્ટ રીતે જણાઈ આવે છે. તો વૈષ્ણવો, આજે આપણે નારાયણદાસ છે એમનો ચોથો છે પ્રસંગ આપણે વાર્તા પ્રસંગ જોયો. આવતીકાલે વાર્તા પ્રસંગ પાંચમો છે એ પણ અવશ્ય સંભળાવીશું. આજનો પ્રસંગ છે એ સાંભળીને આનંદ થયો હોય તો અવશ્ય વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ ચેનલ સત્સંગ છે એમને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ વીડિયો સાંભળવા માટે લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.